સમા નહેરુનગર ખાતે આવેલા એક મકાનમાં સમા પોલીસે બાતમીના આધારે રેડ કરીને ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સમા વિસ્તારમાં આવેલ નહેરુનગરમાં ભરત પ્રતાપસિંહ ચૌહાણ તેના પરિવાર સાથે રહેતો હતો અને મકાનમાં ગાંજાનો જથ્થો રાખીને ગાંજાનો ધંધો કરતો હતો. જે અંગેની બાતમી સમા પોલીસને મળતા પોલીસે સ્થળ પર છાપો માર્યો હતો અને ભરત ચૌહાણના ઘરમાં તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન ઘરમાંથી પોલીસને 725 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જે જપ્ત કરીને ભરત ચૌહાણને ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે તેનો સાગરીત હરીશ ઉર્ફે કાંતિ માછી ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ બંને આરોપી વિરુદ્ધ પોલીસે એનડીપીએસનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.